મહેસાણાથી ગુરુ શિખરની રોમાંચક સાયકલિંગ રેસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ લાખ સુધીનું ઇનામ આપવામાં આવે છે. આગામી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ સ્પર્ધા યોજાવા જઈ રહી છે, એટલે કે દર વર્ષે પહેલો રવિવાર મહેસાણાથી ગુરુ શિખર સુધીની રેસ હોય છે. એકસો નેવ્યાસી કિલોમીટરની સાયકલિંગ રેસની સ્પર્ધા યોજાય છે, જેમાં ભાગ લેવા માટે ભારતભરમાંથી લોકો અહીં આવે છે. મહેસાણાના રામોસણા સર્કલ પર આવેલ કેન્સ વિલા માર્કેટથી રેસ સવારે પાંચ વાગે શરૂ થાય છે અને ગુરુ શિખર માઉન્ટ આબુ પહોંચે છે. એ લોકો અહીંયાથી ગુરુ શિખર ફક્ત સાડા પાંચ કલાકમાં, જે ફર્સ્ટ આવે છે એ પાંચથી સાડા પાંચ કલાકમાં આગળ પહોંચી જાય છે, એટલે કે ગાડીની સ્પીડના હિસાબથી તે ત્યાં પહોંચી જાય છે. આ રેસ સિગ્નેચર રેસ તરીકે ઓળખાય છે અને ઇન્ડિયન સાયકલ એસોસિએશન ઓર્ગેનાઇઝ કરે છે. ઇન્ડિયન સાયકલના લોકો પણ અહીં પાર્ટિસિપેટ કરવા આવે છે. આ રેસ એટલા માટે યોજાય છે કે લોકોમાં સાયકલ ચલાવવાના ફાયદા, સ્વાસ્થ્ય, વાતાવરણ અને સ્વચ્છ વાતાવરણ માટે છે તે લોકો સુધી પહોંચે. આ રેસમાં કુલ ત્રણ એજ ગ્રુપ છે, અઢારથી પાંત્રીસ, પાંત્રીસથી પચાસ અને પચાસ પ્લસના લોકોને લગભગ બધું થઈને ટોટલ પાંચ લાખના ઇનામ હોય છે. લેડીઝ અને જેન્ટ્સ બંને આ સરખા પ્રાઇઝ માટે જવાબદાર હોય છે. કોઈ રજિસ્ટર નંબર કે કોઈ વેબસાઇટનું ઇન્ડિયન સાયકલ ડોટ ઓઆરજીમાં અગાઉથી રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. આમાં રજિસ્ટ્રેશન માટે રૂપિયા પાંત્રીસો હોય છે અને અર્લી રજિસ્ટ્રેશનમાં પાંચસો રૂપીસ લેસ આપવામાં આવે છે. મહેસાણાના પાર્ટિસિપેટ માટે પચીસો રૂપિયા થાય છે.
ચાર જાન્યુઆરી એટલે કે દર વર્ષનું પહેલો રવિવાર અમે એક અહીંયાથી રેસ યોજીએ છીએ, જે મહેસાણાથી ગુરુ શિખર સુધીની રેસ હોય છે, એકસો ને ઓગણએંસી કિલોમીટરની. એમાં ભાગ લેવા માટે ભારતમાંથી બધા રાજ્યોમાંથી, જુદા જુદા રાજ્યોમાંથી આ ભાગ લે છે. એ દર વખતે, દર વર્ષે મહિના વર્ષ, દર વર્ષના પહેલા રવિવારે, એટલે કે જાન્યુઆરીના પહેલા રવિવારે યોજાતી હોય છે. અને આ વખતે ચાર જાન્યુઆરી ફર્સ્ટ સન્ડે છે, એટલે ચાર જાન્યુઆરીના એ રેસ અહીંયાથી પાંચ વાગે સવારે કેન્સ વિલાથી શરૂ થાય છે અને ગુરુ શિખર એક હંડ્રેડ એન્ડ સેવન્ટી નાઇન કિલોમીટર્સનો રસ્તો તય કરીને પહોંચે છે. જે ભાગ લેનારા લોકો છે એ લોકો અહીંયાથી ગુરુ શિખર ફક્ત સાડા પાંચ કલાકમાં, જે ફર્સ્ટ આવતો હોય છે એ પાંચથી સાડા પાંચ કલાકમાં ત્યાં આગળ પહોંચી જાય છે, એટલે કે પ્રેક્ટિકલી ગાડીની સ્પીડના હિસાબથી જાય છે. આ રેસ અમારી સિગ્નેચર રેસ છે. ઇન્ડિયન સાયકલ ક્લબ અને આને ઓર્ગેનાઇઝ કરે છે અને ઇન્ડિયન સાયકલ ક્લબના પાર્ટી લોકો પણ અહીંયા પાર્ટિસિપેટ કરતા હોય છે. બેઝિકલી આ આ રેસ અમે એટલા માટે યોજીએ છીએ કે લોકોમાં સાયકલની સાયકલનું ની ના ફાયદા, સ્વસ્થ વાતાવરણ, સ્વચ્છ વાતાવરણ માટે આ અમે રેસ યોજીએ છીએ.
સાહેબ, આ તમે કેટલા ટાઈમથી આમાં ભાગ લઈ રહ્યા છો?
આ છઠ્ઠી એડિશન છે અમારી.
દર વર્ષે એક, એટલે કે છ ઓગણીસો ને વીસ, અરે બે હજાર વીસથી અમે આ શરૂ કરેલી રેસ છે.
કઈ એજ લિમિટ છે આમાં રજિસ્ટર માટે કે?
હા, એટલે અઢાર વર્ષથી ઉપરના લોકો જ આમાં ભાગ લઈ શકે છે અને અઢાર વર્ષથી એટલે ત્રણ એજ ગ્રુપ છે, અઢારથી પાંત્રીસ, પાંત્રીસથી પચાસ અને પચાસ પ્લસના લોકોને. લગભગ બધું થઈને ટોટલ પાંચ લાખના ઇનામો હોય છે આમાં, અને એ આ એજ ગ્રુપ પ્રમાણે આપીએ છીએ અને પ્લસ એકથી પાંચ લોકોને પ્રાઇઝ આપીએ છીએ અને લેડીઝ અને જેન્ટ્સ બંને, લેડીઝ અને જેન્ટ્સના સરખા પ્રાઇઝીસ છે.
આમાં જોઈન્ટ થવા માટે કે પાર્ટિસિપેટ કરવા માટે કોઈ રજિસ્ટર નંબર કે કોઈ વેબસાઇટનું આયોજન?
હા, એટલે આમાં જોઈન થવા માટે અમે રેગ્યુલરલી આનું મેસેજ અમે મીડિયા દ્વારા મોકલતા હોઈએ છીએ અને આમ ઇન્ડિયન સાયકલ ક્લબ ડોટ ઓઆરજીમાં તમે ખોલી શકો છો અહીં જો, અને નહીં તો પછી એ નંબર હું એમનું.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.